નમસ્કાર દર્શક મિત્રો, આઈસીટી ઇકો ફોર you ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ICT eco for you channel જેમણે સબસ્ક્રાઇબ કરી છે તે સબસ્ક્રાઇબરોનો ખૂબ ખૂબ આભાર. ચેનલને દરેકે દરેક વિષયના વિડીયોને જે દર્શકોએ જોયા છે, નિહાળ્યા છે અને જે પ્રમાણે એમની પાસે પોતાના જ્ઞાનમાં વધારો કર્યો છે અને જ્યાં પણ ડાઉટ, જ્યાં પણ ક્વેરી, ત્યાં મારા મોબાઈલ નંબર પર પણ સંપર્ક કર્યો છે, તે બદલ તમામ સબસ્ક્રાઈબર કે નવા જે પણ આ ચેનલ નિહાળી રહ્યા છે ફર્સ્ટ ટાઈમ, તે દરેક વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો કે મારા વડીલો અથવા તો મારા સાથી મિત્રો, તમારું આ આઈસીટી ઇકો ફોર you ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ બારની વાત ચાલે છે, બોર્ડની વાત ચાલે છે. અત્યાર સુધીના વિડીયોમાં તમે અર્થશાસ્ત્ર એટલે કે ઇકોનોમિક્સ, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે ઓસીએમ અને નામાના મૂળ તત્વ એટલે કે એકાઉન્ટન્સી વિષયના ફેબ્રુઆરી માસની અંદર જે પરીક્ષાઓ આવી રહી છે તેના એક્શન પ્લાન, Master STROAK, કઈ રીતે માર્ક વધારવા, કઈ રીતે વિષયોને ન્યાય આપવો, કઈ રીતે આપણે આપણા A B C D E F અથવા તો સો માર્કના પેપરમાંથી વધારેમાં વધારે ગુણ મેળવવા, વિભાગોને કઈ રીતે બેલેન્સ કરવા, આ તમામ પ્રકારની માહિતી આપણે અત્યાર સુધીના વિડીયોમાં જોઈ રહ્યા છે. આજના આપણા વિડીયોમાં આપણે હવે પછીના વિડીયોમાં કયા વિષય પર વિડીયો આ જ રીતના એક્શન પ્લાનને લગતા બનાવવાના છે તેની વાત કરવાના છે. તો હવે પછીના વિડીયોમાં આપ સર્વ ધોરણ બાર સામાન્ય પ્રવાહ, તેમાં પણ commerce અને એક ખૂબ જ રસપ્રદ વિષય કે જેમાં વધારેમાં વધારે ગુણ આવે છે અને પ્રેક્ટિસ આખું વર્ષ આપણે કરીએ છીએ, નામાના મૂળ તત્વની જેમ જ આપણે બીજા વિષય તરફ આગળ વધીએ છીએ આપણે, તે છે આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિક્સ. ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને તે પણ ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓનો માનીતો અને ગમતો વિષય એટલે આંકડાશાસ્ત્ર. કદાચ ઘણાને ન પણ ગમતો એવું બની શકે, પરંતુ આ વિષય એવો વિષય છે કે જેમાં સરળતાથી આપણે ગુણ મેળવી શકીશું. કઈ રીતે સૂત્ર યાદ રાખવા, કેટલા ચેપ્ટરો કરીશું, ટોટલ વિભાગ એકમાંથી ચારથી પાંચ ચેપ્ટરો, વિભાગ બીની અંદર પાર્ટ ટુની અંદર ચાર કે પાંચ ચેપ્ટરો, નવથી દસ ચેપ્ટરોમાંથી આપણે કઈ રીતે વધારેમાં વધારે એ વન એ ટુ કે પછી બી વન બી ટુ કે સી વન સી ટુ કરતાં થોડુંક આપણે વધારી શકીએ, અને અંતે ઘણાને એવી ચિંતા હોય છે, સ્ટેટમાં પહેલી બે પરીક્ષામાં બરાબર સ્કોર નથી થયો, હવે શું થશે બોર્ડમાં? તમામ પ્રકારની ચિંતાઓ છોડી દેજો. કેમ? કારણ કે આપણી પાસે પ્લાનિંગ છે, આપણી પાસે રીતસરનું આયોજન છે અને આયોજનની રીતે આપણે આગળ વધીશું તો સો ટકા સો ટકા ને સો ટકા આપણે આપણા જે કંઈ પણ ટાર્ગેટેડ, એટલીસ્ટ આપણે એવું વિચારતા હોય કે ચાલો ભાઈ નીકળી જવાય તો સારું, એ પ્રમાણેની પણ તૈયારી આપણી પાસે છે. આ પછીના વિડીયોની અંદર આંકડાશાસ્ત્ર સ્ટેટિસ્ટિક્સ વિષયની અંદર કઈ રીતે આપણે નીકળી જઈશું તે તમામ પ્રકારની માહિતી આવતા વિડીયોની અંદર આપણે જોવાના છે. એનું નામ છે આંકડાશાસ્ત્ર. આ વિષય સોમાંથી સો માર્ક મેળવનારા વિદ્યાર્થીઓ અને સોમાંથી એ ટુ માર્ક મેળવનારા વિદ્યાર્થીઓને પણ અગત્યનો છે. તમામ પ્રકારના વિદ્યાર્થીઓ કે જેઓ એ વન એ ટુ મેળવે છે તેવા વિદ્યાર્થીઓ પણ જે એ ટુની નજીક નજીક છે તેઓ એ વનની નજીક નજીક કઈ રીતે પહોંચી શકે અને એ વનવાળા સોમાંથી સો કઈ રીતે મેળવી શકે, તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાંથી આવતા આઈસીટી ઇકો ફોર you નામના નવા આંકડાશાસ્ત્રને લગતા જે વિડીયો જે છે તેમાં આપણે જોઈશું. આંકડાશાસ્ત્રનો વિષય ખૂબ જ રસપ્રદ અને સ્કોરિંગ સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટોની અંદર જો આપણે સારા એવા માર્ક મેળવી શકીએ તો સો ટકા બાકીના વિષયોમાં કદાચ થિયરીના સબ્જેક્ટમાં કે બીજા commerce ના સબ્જેક્ટમાં માર્ક ઓછા મળે તો પણ આ વિષયમાં આપણે સરળતાથી માર્ક મેળવીને સારામાં સારી ટકાવારી મેળવી શકીએ. યાદ રાખજો, કઈ રીતે કરવું, શું કરવું એ કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં લેતા, કારણ કે Krupesh is here not fear. I repeat again, Krupesh is here not fear. Okay, thank you, bye bye. તો આવતા વિડીયોમાં આપણે મળીશું આંકડાશાસ્ત્રના વિડીયોમાં કઈ રીતે તૈયારી કરવી, કઈ રીતે વધારેમાં વધારે માર્ક મેળવવા, એ તમામ પ્રકારની તૈયારીઓ માટે જોતા રહો, હસતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, લાઇક કરતા રહો I C T for you channel. Bye bye, take care.